જૂનાગઢમાં આવતીકાલે ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળશે.
જગન્નાથ રથયાત્રા સમિતિ ઉપપ્રમુખ બિપિનભાઈ ભટ્ટી. આપણી જે વર્ષોથી પરંપરાગત જે ભગવાન શ્રી જગન્નાથની રથયાત્રા અષાઢી બીજના રોજ જે ભગવાન બધા ભાવિકજનોને સામેથી દર્શન આપવા નીકળે છે, એ મુજબ આજ રોજ વિષ્ણુયાગ યજ્ઞનું આયોજન છે અને આ વિષ્ણુયાગ યજ્ઞમાં બહોળી સંખ્યામાં ભાવિકજનોએ લાભ લીધો છે. અને આવતીકાલે એટલે કે તારીખ 7/7/2024ના રોજ ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રા જે અષાઢી બીજના રોજ ભવ્ય નીકળનાર છે, તેમાં સવારે 8 વાગે ભગવાન શ્રી જગન્નાથજી, બલભદ્રજી અને સુભદ્રાજીનું શાહી સ્નાન કરાવવામાં આવશે અને તેમાં બહોળી સંખ્યામાં ભાવિકજનો દર્શનનો લાભ લેશે અને ત્યારબાદ ભગવાનને આભૂષણો પહેરાવી અને એમને સ્થાપિત કરી નિજ નિજ જગ્યાએ અને ત્યારબાદ બપોરના 3 વાગે શહેરના આપણા જે સાધુ સંતો, વરિષ્ઠ નાગરિકો અને આગેવાનોના નેજા હેઠળ આપણે આ રથયાત્રા પહિન વિધિ એટલે કે ભગવાનને આપણે ચાંદીના સાવરણાથી એનો માર્ગ સાફ કરી અને ભગવાનનો રથયાત્રાનો માર્ગ પ્રશસ્ત કરીશું. એ વિધિ દ્વારા રથયાત્રાનો પ્રારંભ થશે અને આ રથયાત્રા શહેરના આપણા રાજમાર્ગો જેવા કે દીવાન ચોક, સેજની ટાંકી, દીવાન ચોક, લીમડા ચોક, ત્યારબાદ પંચાટડી, આઝાદ ચોક થઈ, કાળા ચોક થઈ અને દાતા રોડ, કડિયાવાડ થઈ અને નિજ મંદિરે ત્યાં પધારશે. ત્યારબાદ ભગવાનને જે બહારથી આવેલા હોય છે તો એને ધૂળ કચરો ઉડેલા હોય છે, અશુદ્ધ થઈ ગયેલા હોય છે, તો એમને ત્યારબાદ પાછું શાહી સ્નાન કરવામાં આવશે. ત્યારબાદ નિજ મંદિરમાં મૂર્તિ સ્થાપિત કરી મહાઆરતીનું આયોજન કરવામાં આવે, એટલે મહાઆરતી થશે, જેનો બહોળી સંખ્યામાં ભાવિકજનો લાભ લે છે અને ત્યારબાદ મંદિરેથી ભગવાનને ધરાવેલ ભોગનો પ્રસાદ આપવા ભાવિકજનોને પ્રસાદ વહેંચવામાં આવશે. જય જગન્નાથ, જય જગદીશ. અને આ રથયાત્રામાં આપણે ભગવાનના મુખ્ય 3 રથ, ત્યારબાદ બેન્ડવાજા, રાસમંડળી અને વિવિધ ફ્લોટ્સ જેવા કે આપણે પરંપરાગત હર વખતે હરે રામ હરે કૃષ્ણ ઇસ્કોનવાળા જોડાય છે, સત્સંગ મંડળ જોડાય, એ મુજબ એ લોકો રાબેતા મુજબ જોડાશે અને આ રથયાત્રામાં ભાગ લેશે. જય જગન્નાથ.